હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી જશે સાડા છ અને આપણે કંઈ ઊભા ઊભા ટિફિન બનાવાય એમ હતું નહીં, એટલે આપણે છે ને જો ગેસ ઉતારી લીધો છે નીચે અને બનાવી નાખ્યું છે રીંગણનું શાક અને રોટલી અને આમાં છે ચા. તો આપણે ગેસ નીચે ઉતારીને ત્રણેય વસ્તુ બનાવી નાખી છે અને જયદીપ જશે નાવા. હવે શાક અને રોટલી થોડુંક ઠરી જાય પછી આપણે ટિફિન પેક કરી દેવી. અત્યારે છે ને વાગી ગયા છે નવ અને આપણે થઈ ગયા છીએ રેડી અને યતરાજભાઈને તે નવડાવી અને કરી દીધા છે તૈયાર. એને છે ને રોજ સવારમાં સ્કૂલે જવાનું હોય ને ત્યારે હું ઘસી ઘસી નવડાવું ને તો એને હાથે નાવું હોય. અને આજ મેં કીધું ને મેં કીધું મારો પાટો પલ્લે ને એટલે મેં કીધું હું તને પાણી કાઢી દઉં, તું તારા હાથે ખંખોળિયું ખાઈ લે આજનો દિવસ, પછી કાલે એવું લાગશે ને તો હું પગે જબલું બાંધી અને પછી તને નવડાવીશ. તો મને શું કે એ કહે કે તું મને નવડાવીશ નહીં તો મારા વાળ બગડી જશે, મારા માથામાં ખોડો થઈ જશે, હરખું નવાશે નહીં, એન કરતાં તું જ નવડાવી દે. તો જ્યારે નવડાવીને ત્યારે નાવું ના હોય, જ્યારે ના નવડાવીને ત્યારે નાવું હોય, એવું હોય. તો જો એમ છે ને મેં નવડાવી દીધો છે અને યતરાજને હું બે તૈયાર થઈ ગયા છે અને અત્યારે હવે આપણે જવાનું છે દવાખાને ડ્રેસિંગ કરાવવા. તો જયદીપ જ્યાં છે ઓફિસે અને બળુભાઈ આવવાના છે હારે. તો હવા નવ જેવું થઈ ગયું છે, નવ વાગે જવાનું હતું તારે, પણ મેં પોણા નવ જેવું થયું ને તો છાયાબેનના ફોન કર્યો ને તો બળુભાઈ જાગ્યા નહોતા, એટલે મેં કીધું તમે જગાડો તો હું યતરાજને તૈયાર કરી દઉં પછી જાવી એમ. તો અત્યારે કદાચ તૈયાર થઈ ગયા હશે, હવે આપણે ફોન કરવી અને પછી જાવી ડ્રેસિંગ કરાવવા.
અરે સોલા લે.
સોના નથી પીવી. અત્યારે જો આપણે દવાખાનેથી આવતા રહ્યા છીએ અને ડ્રેસિંગ કરી દીધું. અને કાલ છે ને જ્યારે ઓપરેશન કર્યું ને ત્યારે તો <coughs> જોવા ના દે અને મેં જોયું નહોતું, પણ આ ડ્રેસિંગ કરવા એમને પાટો ખોલ્યો ને ત્યારે મેં જોયું ને તો આવડો મોટો ખાડો પાડી દીધો છે. તો જેટલામાં કપાસી હતી ને એટલામાં તો એમને ડ્રેસિંગ કરી દીધું અને ખાવા પીવાની તો બધી આ પાડી, બધું જે ખાવું એ ખાવાનું. અને હવે વિચાર કરવી છે કે હમણાં પાટો કંઈ પલાળવાનો નથી, આરામ કરવાનો છે, તો દેહમાં એવું લાગે ને તો વહી જવી, કેમ કે કંઈક કામ હોય ને તો ચાર માળ ચડવા પડે, ચાર માળ ઉતરવા પડે એવું થાય અને માંડ માંડ ચડાઈ ઉતરાય છે. તો વિચારવી છે હવે જયદીપ કહેશે એમ કરશું આપણે. તો હાલો અત્યારે છે ને વાગી ગયા છે દસ અને હવે જમવાનું સવારમાં જયદીપનું ટિફિન તો બનાવી દીધું છે, મારે શાક બનાવવાનું બાકી છે મારું, તો હવે કંઈક વિચારવી અને ફટોફટ બનાવી નાખવી.
મમ્મી
અને અહીંયા અમારે હજી ઉત્તરાયણ જઈ નથી.
દાના.
અને જો ઓપરેશન કર્યું ને કાલ તો આ કાગળિયું ઘરે આપ્યું નહોતું એટલે ખબર નહોતી, પણ જો જ્યારે ઓપરેશન કરે ને તો આ રીતના બધું લખે કે જો અમે ઓપરેશન કરવી છે પણ આમાં કંઈ થાય ને તો અમારી હોસ્પિટલની કે સ્ટાફની જવાબદારી રહેશે નહીં. અને જો જયદીપની સાઇન કરાવી છે અને બે ત્રણ જગ્યાએ જયદીપની સાઇન કરાવીને બે ત્રણ જગ્યાએ મારી સાઇન કરાવી અને આટલું લખેલું છે. કાલ તો આ નોંધ ઘરે આપ્યું એટલે વાંચ્યું નહોતું આપણે.
તો અત્યાર વાગી ગયા છે અગિયાર અને હું ને હેતરાજ બે જમવા બેસી ગયા છીએ. હેતરાજ ખાય છે રીંગણનું શાક અને મારે ખાવાનું છે વટાણાનું શાક. તો એ સવારમાં રીંગણનું ટિફિનમાં બનાવ્યું હતું તો હેતરાજને એ ખાવું છે અને મારે ખાવું હતું વટાણાનું. તો જો બેયનું શાક અને રોટલી રેડી છે, તો હાલો હવે આપણે જમી લઈએ. જો અત્યારે છે ને વાગી ગયા છે સાડા અગિયાર અને હું છે ને જમવા બેઠીની પહેલાં દેશમાં જવાનો પ્લાન કર્યો હતો કે આજે વહી જાવી એમ, અને પછી ડ્રેસિંગ ન્યા કરાવી નાખશું. તો બસ હાટ બસમાં બુકિંગ હાટું ફોન કર્યો ને લગભગ પંદરથી વીસ બસમાં ફોન કર્યો, પણ અત્યારે લગ્નગાળો છે ને એની લીધે જગ્યા તો મળે છે પણ ઉપરના સોફા જોતા હોય ને તો મળે છે, નીચેના સોફા નથી મળતા. અને અત્યારે પગમાં પ્રોબ્લેમના લીધે હવે ઉપરનો સોફો લેવાય નહીં, નીચેનો સોફો હોય તો બેસ્ટ રહે એમ. તો એવો પ્રોબ્લેમ થયો છે. એટલે હવે છે ને આપણે પરમ દિવસે જવાનું નક્કી કર્યું છે કે કાલ અથવા તો પરમ દિવસે આપણે દેશમાં વહી જશું. આજમાં બુકિંગ મળે એવું નથી, બુકિંગ તો મળે છે સિંગલ ડબલ જે જોતો હોય, પણ ઉપર મળે છે, નીચે નથી મળતું. એટલે હવે કાલ અથવા તો પરમ દિવસે આપણે જઈશું. તો હવે સાંજે જયદીપ આવે પછી નક્કી કરવી કાલ જવું છે કે પરમ દિવસે એમ. તો હાલો હવે છે ને મેં નેત્રાજે બે જમી લીધું છે અને સવાર જે ચા બનાવી હતી એ અને અત્યારે જમ્યા એ વાસણ છે અને હજી પોતા બોતા મેં કંઈ માર્યું નથી, કેમ કે અત્યારે જે પાટો બાંધ્યો ને એ પાટો જો અહીંયાથી લઈ અને અહીંયા સુધી બાંધ્યો છે ને તો હાલવામાં થોડું કેવરાવે છે, પગ ખેંચાય છે હાલું ને તારે. એટલે વિચાર કર્યો કે હવે ઉઠીને ચા તો બનાવવાની જ છે, ચા બનાવી દઉં, પછી પગમાં ઝબલું પહેરી અને ચોકડીમાં બેસી જાઉં, એટલે જેટલા હોય એટલા વાસણ ધોઈ જાય, પછી ઘડી ઘડી આપણે ચોકડીમાં જવું નહીં. અને પછી એવું લાગશે ને તો ઊભું પોતું છે, પોતું મારી દઈશું. તો હાલો અત્યારે સૂઈ જઈએ. અત્યારે છે ને જો થઈ ગયા છે પોણા છ અને હેતરાજભાઈ હવે મેટ પાથરીને રમકડા લઈને રમે છે. અને આપણે છે ને જો મસ્ત મજાના છે ને પોતા મારી દીધા છે અને પગમાં જબલા પહેરી અને વાસણ તે મસ્ત મજાના ધોઈ નાખ્યા છે. પણ એક પગે બધું કર્યું ને એટલે થોડાક થાકી ગયા છે, તો હવે આરામ કરવી, હવે બીજું કઈ કામ છે નહીં.